નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ગીર ભૂમિઓમાં હું ભરત વ્યાસ. આજે હું તાલાળા તાલુકાનું ગામ છે પાણીકોઠા, એ પાણીકોઠા ગામમાં આવ્યો છું. અહીં એક દિવ્ય એવું શિવલિંગ છે, કાદેશ્વર મહાદેવ. અને ગામમાં પણ ખૂબ સરસ એક મંદિર છે, હા, શિલેશ્વર મહાદેવ. એમના પણ અમે દર્શન કર્યા, એમની રીલ એક બનાવી છે. અને અહીંથી હવે અમે કાદેશ્વર મહાદેવ જઈએ છીએ. તો આજે હું તમને દર્શન કરાવીશ. એક દિવ્ય શિવલિંગ પાણીકોઠામાં આવેલ છે, એ કાદેશ્વર મહાદેવના.
हो डमरू वाले बाबा जी, हो डमरू वाले बाबा जी, तेरा डमरू बजे डम डम, अगड़ बम बम, अगड़ बम बम। ओ डमरू वाले बाबा जी, हो डमरू वाले बाबा जी, तेरा डमरू बजे डम डम, अगड़ बम बम, अगड़ बम बम।
મારા મિત્ર મંથનભાઈ ઓઝા, એના મિત્ર મેહુલભાઈ અમને દાદાના દર્શન માટે લઈ જાય.
એના મિત્ર.
તો ચાલો જઈએ કાદેશ્વર મહાદેવ.
माला है तेरे गोरे पे संत पधारे, ऊंचे पर्वत वाला है। माथे पे जिनके चंदा करे, माथे पे चंदा करे और चंदा करे चम चम, अगड़ बम बम अगड़ बम बम ओ डमरू।
તો મિત્રો, અમે કાદેશ્વર મહાદેવના દર્શન માટે બધા મિત્રો સાથે જઈ રહ્યા છીએ. વચ્ચે આ એક ભાઈ છે, મહેન્દ્રભાઈ, એમણે એક બહુ સરસ સ્થળ અમને બતાવ્યું છે.
મીંડા કે લાખા બાપા છે. પછી આ જૂનો ટીંબોય હતો.
જો મિત્રો, આ નાળું છે, એના ઉપરથી ખ્યાલ આવે કે આ જે આખો વિસ્તાર છે એ એક નદી જ છે, એક વોકળું જ છે. અહીંથી પ્રવાહ પાણીનો હોય છે ચોમાસામાં, પરંતુ છતાંય આ જે ખાંભી છે એ ખેરિયા દાદાની, આ જે વૃક્ષ છે એ ખેરનું વૃક્ષ છે, એટલે કદાચ આ દાદાને નામ આપવામાં આવ્યું છે ખેરિયા દાદા, અને એનું સાચું નામ લાખા દાદા છે. એની આ ખાંભી અહીંયા ગમે તેવો પાણીનો પ્રવાહ હોય છતાં આ ખાંભી અહીંથી હલનચલન એની અચલ રહે છે અહીંયા. એટલે આ છૂટી મૂર્તિ હોવા છતાં એ અડગ છે અને એ લોકોની આસ્થાનો પ્રતાપ કહી શકાય, અથવા તો એ સુરાપુરા એના શૌર્યનો પ્રતાપ તમે કહી શકો.
છૂટી મૂર્તિ છે.
ચારણ કુળના આ દાદા છે, જેનું નામ છે ખેરિયા દાદા અને મૂળ નામ લાખા દાદા.
हो डमरू वाले बाबा जी, हो डमरू वाले बाबा जी, तेरा डमरू बजे डम डम, अगड़ बम बम अगड़ बम बम। ओ डमरू वाले बाबा जी, हो डमरू वाले बाबा जी, तेरा डमरू बजे डम डम, अगड़ बम बम अगड़ बम बम।
તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ કાદેશ્વર મહાદેવ. એક વાડીની અંદર, ખેતરની અંદર આ એક રમણીય અને દિવ્ય એવું શિવલિંગ છે. આપણે સોમનાથ છે કે એવા જ્યોતિર્લિંગો, મહાન જ્યોતિર્લિંગો અથવા તો જે પ્રસિદ્ધ મહાદેવના લિંગ છે એના દર્શન તો બધા કરતા જ હોઈએ છીએ, પરંતુ દેવાધિદેવ મહાદેવ અનેક જગ્યાએ આવી રીતે બિરાજમાન છે અને આવી રીતના અગોચર ભૂમિમાં જ્યાં જ્યાં આવા શિવલિંગ છે ત્યાં હું પ્રવાસ ખેડતો હોઉં છું. અને આજે એવા જ એક સ્થળે મહાદેવનું આ દિવ્ય શિવલિંગ, જેના દર્શન આજે આપણે કરશું, જેનું નામ છે કાદેશ્વર મહાદેવ.
शिव समान दातार नहीं, विपत विदारन हार, लजा मोरी तुम राखियो नंदिनी के असवार। हर शंकर तेरी जटा में बहती है गंग धारा, भोले तेरी जटा में बहती है गंग धारा।
મિત્રો, આ જે અવશેષ તમે જોઈ રહ્યા છો, આ નંદી એટલે કે પોઠિયો છે. આ જે પહેલું પોઠિયાનું આ શિલ્પ તમે જે જોઈ રહ્યા છો એ, ત્યાર પછી આ બીજું અને ત્યાર પછી આ ત્રીજા નંદી છે. ટૂંકમાં આ અવશેષો અહીં એમ કહે છે, ભાઈએ મને વાત કરી કે પુરાતત્વ વિભાગના અમુક નિષ્ણાંતો આવેલા, એમણે કીધું કે આજે પહેલું નંદીનું સ્મારક છે, પહેલું જે નંદીનો પોઠિયો છે એ પથ્થર અતિ પ્રાચીન, લગભગ 5000 વર્ષ પહેલાંનો આ પથ્થર છે. એટલે ટૂંકમાં આ મંદિરની 3 વખત પ્રાણ પ્રતિષ્ઠા થઈ ચૂકી છે, 3 વખત આ મંદિરનો જીર્ણોદ્ધાર થયો છે. અત્યારે હાલમાં આપણે આ જે મંદિર જોઈ રહ્યા છીએ એનું જીર્ણોદ્ધાર ચોથી વખત થયો છે. એટલે ઐતિહાસિક દ્રષ્ટિએ પણ આ મંદિર ખૂબ જ મહત્વનું છે. અતિ પ્રાચીન એવું આ મંદિર, જેના અવશેષો સાબિત રૂપે અહીં આપ આ જોઈ શકો છો.
त्रिशूल भारा।
डगतीन तेज राशि, कटि नाग बंद फांसी। डगतीन तेज राशि, कटि नाग बंद फांसी। ओ तो गिरजा है संग है आ, वो तो गिरजा है संग दासी, सब विश्व के आधारा। हर भोले तेरी जटा में बहती है गंग धारा।
પુષ્પ ખરી હો ભાઈ. હા, દાદાએ સંકેત આપ્યો. હું થયું? પુષ્પ ખર્યું.
मृग चर्म वसंत धारी, नंदी बेल पे सवारी, नंदनी बेल पे सवारी। ओ तो निज भगतन के दुख हारी, कैलाश में विहारा। हर हर भोले भोले भो।
ગૌરી કુબેરાય કુકુભૂષણાય
शिव नाम जो उचारे, आ, आ, शिव नाम जो उच्चारे वाको सब पाप दोष टारे। ओ तो ब्रह्मानंद ना विसारे, भव सिंधु पाप तारा। हर हर भोले तेरी है।
મળી આ કેટલા વર્ષથી દર્શન આવો છો અહીંયા?
અમે મારા લગ્ન થયા તે એટલા વર્ષ થયા.
ઓહો, ઘણા વર્ષ થયા છે. તો કેટલા અંદાજે? 50?
અટાણે મારા 80 છે.
ઓહો, તો
મારે 20 વર્ષે લગ્ન થયા.
60 વર્ષથી તમે દર્શન આવો.
હા, દાદાની સેવા કરીએ અને દાદાનો એટલો વિશ્વાસ છે ને કે બે અગરબત્તી કરું, બે દીવા કરું ને મારે સફળ છે.
હા, કે દાદા. હમ હમ વાહ વાહ.
અને અહીં ગોવારી આવતા રાયડીના પેલા તો ઈ કે અમારે સોમનાથ જવું, પણ કેમ જવું?
હમ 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 હમ
કાદેસર બાપા સાક્ષાત સોમનાથના દર્શન આપે છે.
હા મિત્રો, મંથનભાઈ ઓઝાના સજેશનથી ભાઈ શ્રી, શું નામ તમારું? રાકેશભાઈ શીલુ. શીલુ સરનેમ છે. બેન શ્રી, તમારું નામ શું બેન?
ધર્મિષ્ઠા.
ધર્મિષ્ઠા બેન છે. પછી મહેન્દ્રભાઈ અને ખાસ તો અમારે મેહુલભાઈ, મંથનભાઈના ખાસ મિત્ર.
મેહુલભાઈ, મંથનભાઈના મિત્ર.
આ બધા મિત્રોની સહયોગથી આજે આ એક અલૌકિક અને દિવ્ય અતિ પ્રાચીન એવા શિવલિંગના મહાદેવના અમે દર્શન કર્યા.
भोले तेरी जटा में बहती है गंगा।
આપે આ વિડીયો અંત સુધી જોયો અને મહાદેવના આ અલૌકિક શિવલિંગના દર્શન કર્યા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો.
के अंदर जिम जामिनी उजारा, गंगधारा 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 गंगधारा।